હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને આજે છે રક્ષાબંધન અને જો અહીંયા પાર્ટી પહોંચી ગઈ રાખડી બાંધવા કા. એટલે જો આ રહી રાખડી.
આ નહીં હો, આ નહીં.
આ કેની છે એ તો કે?
ઈ મારી હે બધી.
અને અહીંયા કંકુ ને ચોખા અને અહીંયા છે મીઠાઈ. અને અમારા શિવભાઈને તો કોણ બાંધે? શિવ, કોણ બાંધીએ તને? ઘરે જઈને નીસુ બાંધીએ કા? તને કોણ બાંધીએ?
તમે.
અરે પણ પ્રસીલ, તને? ઓકે. આ તારી, આ કોની છે?
એ આપણી નથી.
કોની છે એ તો કે?
મને શું ખબર?
હે?
મને શું ખબર?
કાકીની ને મમ્મીની, ભાભીની. આ રાખડી કેવી છે?
લાઈટ વાળા.
ઓમ વાળી, રુદ્રાક્ષ વાળી.
એવી તે નહીં.
બારે હારો ફૂટી ગાડી બારે અલર્ટ.
થઈ ગયું હાલો.
હાલો.
કઈ બસ? હા, તો આવે જ છે ને. હા, એસી હાલો આવો.
આખી.
એ મીના તાર વાટ જોઈ છે.
એને જાવું હે.
મને કોણ ક્યાં અહીંયા માકા સાકા મૂકી જાય.
માગે સકા ને ઓલે.
આ રક્ષાબંધન છે કે દિવાળી, પ્રસીલ? હે, ફોડતો એક ફોડતો. એ હેતવી, એ હેતુ, આમ જોતા શું કલર હે? એ બાંધી. એ આમ જોતા મને દેતા બેન, દેતા ગોલા દેતા દેતા દઈ દઈ દે એ બાટ. તમે કામ કરવા આવ્યા અહીંયા? હે હે,
અહીંયા જો, અહીંયા અહીંયા અહીંયા.
એ હું બાંધો તમે બે? હે, કેમ?
પેંડા હાટું. તમને દેવાની ને એટલે.
ઓહો, હા હા, કાકા છોડ, મને દઈ દે.
હાલો ઉભા રહ્યો. હાલો બહુ ખાઈ ગયું.
એ ક્યાંથી લઈ આવ્યા?
પટ્ટી પાક
ફટાકડા ફોડો. ફટાકડા નથી ફૂટતા.
ઉતરાય નથી.
વાહ, હાલે દકુ, હવે તું બે
મને એમ કે ફાકીને ડબલ ઓલા હે બા.
અહીંયા દિવાળી આવે તો ઓલા ફટાકડા આવે, પણ રોગા ઓલા બોમ્બ ફોડતા હોય.
અહીંયા તો ચાલુ જ હોય બધા પાડામાં એટલે.
હા, અહીંયા તો બારે કાર દિવાળી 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 હોય છે.
નહીં ફૂટે.
ફૂઈતા કઈ તું તો ખાઈ ગયો લાગે જ્યોતિથી ખાઈ ગયો ને તું તો, મને ખબર છે.
ફૂટતા. ના. આહા, ના ના.
આહા, આછુ આછુ ખાઈ ગયો, મને દેતો તો આછુ.
ચોકલેટ વાળી કોણ?
એને આવું બહુ ફાવે ને.
આજુ કેમ ખાઈ ગયો? એ દકુની હતી. વાહ,
આછુ હજી એક ના આયા હે.
અરે પણ એ
માથે ના નખાય.
મારે હતા હાલો હજી એક.
આ ભાઈ, આ ઊંચું રાખવાનું ગાંડી, ના માથા ઉપર ના રાખવાનું કીધું.
અરે એમ તો
હાલો, બંધાઈ ગઈ. પૈસા લાવો, કોણ દેવાનું છે મને? હાલો, આમાંથી હાલો, લ્યો આ ગિફ્ટ મારી.
અલ્યો. સ્ટેન્ડ હે.
સ્ટેન્ડ. હા,
વ્લોગિંગમાં કામ આવે.
ક્યાં ઓલા ક્યાં ગયા?
કે મેં એક જ રાખડી બાંધી કે ભૂખા
આજા આલે આલે ડાક.
પૂરા
એને તો બધો નહીં હોય ને.
હાલો.
પૂરા વાસી.
ક્યાં તાર મમ્મી જાય ને હવે?
એ આવ. આ પછી
આ બધું રાખી લો.
આ પછી બાંધ.
પ્યારે બાય.
બાય
એ તું એ એ તું
મમ્મી, રાખો ને મને રાખડી આપે.
એ તું એ તું ને મીઠાઈ ખાવી. એ તું અલે મીઠું મોઢું કર. અલે અલે અલે, હાથમાં લઈ લે મારી દીકરો. અલે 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 મારી દીકરો, અલે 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 અલે
લઈ લે ને. એ તો એટલી વાર બેઠી ના હોય.
આલ્યો, અલે તું એને ખવડાવ. હવે તમે બે એકલા ને? હે,
કાલ
કાલ કઈ આવો તમે? પ્યારે બાય.
બાય બાય
ડકુ બાય.
હું ક્યાં જાઉં? હું પાછો આવ્યો હમણાં.
તો
મૂકવા જાઉં.
હાલો, આવજો. એ હા,
બાય બાય.
પ્યારા.
સોમો રાજા વિદ્વાન ત્રણસો પાસઠ દિવસના આશીર્વાદ પરાયણ.
તને નીસુ બાંધે ને રાખડી?
ના ના.
હે, પછી પ્રવીણા ફઈની ને જસુ ફઈની ઘરે હે તો એ આપણા ઘરે જઈને બાંધ લે હું હો. તમે નીસુ હાટું હું લે હું આપણે?
કઈ નહીં.
હે, સ્ટેન્ડ. વાહ,
કેમ નથી આપવું?
ઓકે, હાલો, કાંઈ નથી આપવું. ઈ શું છે? ફટાકડા ફોડ્યા હતા.
હા લ્યો આચુ.
મહિનાનો પેડો ખાઈ લેવાય બસ.
તમે ખાઓ.
ડાયમંડ વાળી રાખડી છે, ડાયમંડ વાળી જોવું છે.
હાથમાં ના બાંધવાની, ડાબા હાથમાં.
તો પણ તમે દિયો યાદ
એમ નહીં, ડાબા હાથમાં ના બાંધવાની હોય એમ તો.
જમણા હાથમાં હોય.
અડધો જ મગજ હાલે, ઈ અડધો ફેલ છે.
પોણા નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા શું છે આજ નાસ્તામાં? દક્ષ, હા, ગાંઠિયા, જલેબી અને પૂરી.
ગાંઠિયા, ગાંઠિયા, કઢી.
તો પૂરી કરી દીધી ને તે શિવ?
આરી પૂરી, આરી આરી. આમ આમ રાખ દેખાડું જેને.
શિવ, હા,
શિવ બોલાવે તાર પપ્પા જબી.
તને મોજ પડી ગઈ ને શિવ? હે?
કઢી, ગાંઠિયા, જલેબી, સંભારા, મરચાં ચટણી.
હા, તમારે બધે નાસ્તો. વાહ, અહીંયા શું હાલે? વીડિયો. આમ તું શું કરે? આમ કરતા તને અંશે ઉઠાડ્યો કે શું કર્યું?
મારી બેને રાખડી વાલો ઉઠાયો.
તાર બેને રાખડી બાંધી દીધી ને? તાર મમ્મી
ઓલી દિયા.
દિયા. તાર મમ્મી શું કરે?
એ તો નાસ્તો કરે.
નાસ્તો કરે. હા, એને કીધું, ઇલાફાએ કીધું હમણાં નાસ્તો કરવા આવે જ છે. આલુ આલુ કરે તું કરતા આય તું અંશભાઈને કર. એ હા, આલુ આલુ. આ ભાઈને કર દે, આ ભાઈને આલુ આલુ કર દે. કરતા દક્ષભાઈને આલુ આલુ. પછી અહીંયા શિવભાઈને કરતા. એ ક્યાં ગયો? શેતી નીચે ગળી ગયો. હાલતા ગોતતા હે તું. એ હાલતા. અત્યારે એકને દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું થઈ ગયું છે તૈયાર. જમવામાં છે બાજરાના રોટલા, પછી ગુવાર બટેકાનું શાક છે, પછી અહીંયા ભાત છે, અહીંયા છે દાળ, પછી અહીંયા લીંબુ અને છાશ અને ખમણ છે, ચટણી છે બે જાતની. અહીંયા છે ઘૂઘરા અને આમાં ઘૂઘરાની ચટણી છે. એ શિવ, એ શિવ, એ છોકરા, શું કરે?
સમજો.
ફોન જો હું મુકાલો મૂકી દે તો જેને જમવું હોય ને ફટાફટથી આવી જાય. હજી એક જ
એ આ ઉઠી ગયું. આ વચમાં બંધ.
હવે બસ.
આમ રાખ, ફેરવ ફેરવ, હાથ ફેરવ. કેટલી રાખડી થઈ શિવ તારે?
ત્રણ.
હે શિવ, ત્રણ થઈ ગઈ? નથી ખબર કાંઈ. એમ ના કરાય દીકરા, હરખું રહેવાય, પછી બંધાય નહીં હરખી રાખડી. કેટલા વાગી ગયા? હાથ, હવા હાથ વાગી ગયા, હવા હાથ. તું કઈ આવી હતી? કેટલી વાર આવી હતી?
કઈ અહીંયા ને?
અહીંયા બે વાર આવી ગઈ હતી.
સવારે આવી હતી કે?
હા.
અમે તો કાલના વૈયા ગયા હતા.
એ ખબર છે. હું.
તો અત્યારે સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે અને અડધી કલાક ત્યાં ઘરે આવી ગયા છે, રાખડી બાંધવા ગયા હતા તો. અને આજના વિડીયો અહીંયા જ પૂરો કરી છે. તો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.